નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પંદર આઠ બે હજાર ચોવીસ, એટલે કે આજનો દિવસ એટલે સ્વાતંત્ર્ય પર્વનો દિવસ. તો સૌપ્રથમ તો દરેક ખેડૂત મિત્રોને છે સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામના. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના થોરાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મનસુખભાઈ પરમાર. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આપણે ડુંગળીનો રોપ છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી-વન આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે જે છે મનસુખભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો,
મનસુખભાઈ મગનભાઈ પરમાર, ગામ થોરાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્યાંસી વીસ બેતાલીસ છત્રીસ પાંત્રીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મનસુખભાઈ, તમારે જે છે આપણે કેટલા વીઘામાં રોપનો રોપ છે આપણે?
અડધાથી પોણા વીઘામાં.
ખેડૂત મિત્રો, અડધાથી પોણા વીઘામાં જે છે આ રોપ છે. કેટલા કિલો આપણે બી જે તમે બી નાખેલું છે એની અંદર?
સાત કિલો.
સાત કિલો, એટલે પોણા વીઘા જેવું થાય ખેડૂત મિત્રો. તમે જે છે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
આપણે ડીએપી આપ્યું હતું.
ડીએપી, બરાબર છે. હવે આજે આ રોપ છે આપણે કેટલા દિવસનો થવા આવ્યો છે?
પાંત્રીસ દિવસનું.
ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે રોપ પાંત્રીસ દિવસનો થવા આવ્યો છે. હવે તમારી પાસે એ જાણવાનું છે કે આની અંદર જે તમે પી-વન જે છે વાપર્યું નહોતું, તો એ પહેલાં આની અંદર શું પરિસ્થિતિ હતી આપણે?
શેરડી બહુ બળતી હતી, વિકાસ નહોતો થતો.
બરાબર છે. પછી
પછી આપણે આ નાખ્યા પછી વૃદ્ધિ વિકાસ સારો થયો આનો.
બરાબર છે. પછી અગાઉ જે છે મૂળ આપણે કેવા મૂકતા હતા ને હવે કેવી પરિસ્થિતિ બને?
હવે મૂળ સારા છે અને આમ લીલાશમાં ઘણો આવી ગયો.
બરાબર છે. ખેડૂત મિત્રો, અગાઉ જે છે પી-વન વાપર્યું એ પહેલાં જે છે એટલો બધો વિકાસ નહોતો અને એ મૂળ પણ નહોતા મૂકતા, પણ જોઈ શકો છો કે પી-વન જે છે આવી ગયું છે. કઈ રીતે આપણે પી-વન જે છે આની અંદર આપેલું છે? આપણે
આપણે પંપે ચાલીસથી પચાસ ગ્રામ નાખ્યું હતું, સ્પ્રેમાં આપ્યું હતું.
ઉપરથી સ્પ્રેમાં આપ્યું છે. ખેડૂત મિત્રો, ઉપરથી સ્પ્રેમાં છે ચાલીસથી પચાસ એમએલ નાખીને સ્પ્રે કરો. કેટલી વખત આપેલું છે આમાં?
આમાં બે વખત નાખ્યું.
ખેડૂત મિત્રો, બે વખત જે છે પી-વન આની અંદર જે આવી ગયું છે. હવે રિઝલ્ટ આપણે નજર સામું છે. તમારા શબ્દોમાં જાણો આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ સારું છે ને આ વસ્તુ જ વપરાય એવું લાગે મને તો.
હા, બરાબર છે. અને ખાસ કરીને જે વૃદ્ધિ વિકાસ અગાઉ જે પરિસ્થિતિ કરતા હવે સુધારો થઈ ગયો છે ને આમાં?
ઘણો સુધારો થઈ ગયો.
બરાબર છે. આ સિવાય છે તમે કયા કયા પાકમાં પી વનનો ઉપયોગ કરો છો આપણે?
હું તો શીંગમાં, સરગવામાં, દરેક પાકમાં વાપરું.
હા હા. અને કેટલા વર્ષોથી આપણે પી-વન વાપરો છો આપણે?
લગભગ આ ત્રીજું વર્ષ છે મારે.
ખેડૂત મિત્રો, રેગ્યુલર છે, આ ત્રીજા વર્ષથી જે છે પી વનનો જે સતત ઉપયોગ મનસુખભાઈ કરે છે આપણે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી-વન જે છે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. આજે માર્કેટમાં એની ખૂબ ડિમાન્ડ નીકળેલી છે. આપણે જો છો ડુંગળીમાં તમે આપશો તો વીઘા દીઠ જે છે પાંચસો એમએલ પિયતમાં આપવાનું. જો સ્પ્રેમાં આપવો હોય તો ઉપરથી ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કરી શકો છો.
બીજો અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમનો પરિચય મેળવી. આપણું આખું નામ બોલો.
મારું નામ ભીમજીભાઈ કલ્યાણભાઈ પરમાર, થોરાળી.
ગામ તમારું? હા ભીમજીભાઈ, તમે જે છે આપણે આ નિરીક્ષણ કરવા આપણે આવ્યા છીએ, બરાબર, આ રોપના પાકની અંદર, તો તમને જે છે પી વનનો કેવો રિઝલ્ટ બતાવે છે એની અંદર?
પીવરનું રિઝલ્ટ સારું છે. આવો રોપ એટલે આમ કોઈ જ નહીં હોય.
બરાબર. જો ખેડૂત મિત્રો, આજુબાજુમાં જે છે તમે જોઈ શકો કોઈ જગ્યાએ આવો રોપ જે છે નથી. એનું કારણ છે કે આપણે પી-વન આવી ગયું છે. પહેલાં કરતાં હવે કેવી પરિસ્થિતિ થઈ ગઈ છે એની અંદર?
એકદમ લીલો થઈ ગયો અને છેડ બેડ વળતું બધું બંધ થઈ ગયું છે.
બરાબર છે, સો ટકા. ખેડૂત મિત્રો, બીજું આપણે વિશેષ માહિતી મેળવી મનસુખભાઈ, કેમ કે તે છે ખેતીમાં એક્સપર્ટ છે. મનસુખભાઈ, તમે પી વનની સાથે અન્ય કઈ ફૂગનાશક દવા વાપરી અને જંતુનાશક કઈ દવા વાપરેલી છે આની અંદર?
આમાં આપણે બાયોસ્ટેટ કંપનીનો રોકો આવે ને, એ આપણે પિયતમાં પાયું હતું.
હા હા, પિયતમાં આપ્યું હતું, બરાબર છે.
હમ
ઉપરથી સ્પ્રેમાં જે છે તમે જંતુનાશક કઈ દવા નાખેલી છે આમાં?
જંતુનાશકમાં પ્રોફેનોફોસ અને આપણે લેમડા આવે એ નાખીએ.
હા હા, બરાબર છે.
પછી રીડોમિલ છે એ, પછી એમિસ્ટાર ટોપ છે, એ ઉપરથી છંટકાવ કરીએ.
હા ખેડૂત મિત્રો, ખાસ છે જે આપણે જ્યારે ઉપરની કોઈ થ્રિપ્સને એવો એટેક હોય તો પ્રોફેનો સાયપર જે છે આવે એ સારામાં સારું આવે છે. ભેગું તમે ફૂગનાશકમાં રોકો આપી શકો છો, એમિસ્ટા ટોપ આપી આપી શકો છો, રીડોમિલ આપી શકો. આવા જે સારી કંપનીના જે છે ફૂગનાશક વાપરવા અને એને ભેગું છે માઇક્રો ન્યૂટનમાં પી-વન નાખી.
અને માઇક્રો ન્યુટ્રસમાં આ નાખવાનું. હમ ના, પી-વન નાખીએ અમે.
ખેડૂત મિત્રો, માઇક્રો ન્યૂટનમાં જે છે પી-વન પી-વન કારણ કે એની અંદર સોળ પ્રકારના પોષક તત્વો જે આવી જાય છે, છોડને જરૂરી તમામ પોષક તત્વો પી વનની અંદર જે આવી જાય છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે, કેવી દવા આવે છે?
દવા તો સારી આવે છે, વાપરો એટલે તમને બીજા દિવસ ખબર પડવા મળે કે વૃદ્ધ વિકાસ બધું આમ કલર ફેરવી નાખે.
હા બરાબર બરાબર, સો ટકા ખેડૂત મિત્રો કે દવા જેવી જે છે આપણે આવી જાય છે, પીળું પડતું હોય તો અટકાવી દેશે, વૃદ્ધિ વિકાસ એ સારામાં સારો થશે આની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.